સુરતના પ્રખ્યાત સાહિત્યકાર ભગવતી કુમાર શર્માએ એવું કહ્યું છે કે એક આખું શહેર બેન્ડના નામથી ઓળખાતું હોય તો એ એક વિરલ ઘટના કહી શકાય, અને એ બેન્ડ એટલે Razak Band. Razak Band એટલે સંગીત અને સૂરની સાથે શિસ્તનું બીજું નામ છે. આજની તારીખે પણ જેમના લગ્ન પ્રસંગ કે શુભ પ્રસંગમાં રઝાક બેન્ડ ઉપસ્થિત હોય તે કુટુંબના વૈભવની સવાઈ છાપ ઉપજે છે. રઝાક બેન્ડ એ સુરતની દરેક કોમનું પ્રિય બેન્ડ રહ્યું છે. પછી એ હિન્દુ હોય, મુસ્લિમ હોય, પારસી હોય કે પછી જૈન હોય, દરેકના શુભ પ્રસંગે રઝાક બેન્ડની ઉપસ્થિતિ હોય જ છે. એનું કારણ છે કે રઝાક બેન્ડને ખબર છે કે કયા પ્રસંગે કઈ ધૂન વગાડવી, કયું સંગીત લોકોને પસંદ આવે, ક્યાં ઊભા રહેવું, ક્યાં ઘરની વહુ દીકરીઓ અને પરિવારજનોને પોતાનો આનંદ વ્યક્ત કરવાનો મોકો આપવો. અને એ જ કારણે રંગીલા અને મોજીલા સુરતીઓને રઝાક બેન્ડના તાલે ઝૂમવાની કંઈ અલગ જ મજા આવે છે. રઝાક બેન્ડની સ્થાપના અબ્દુલ રઝાક અબ્દુલ રહીમે કરી હતી. થોડા સમય બાદ તેમના પુત્રો અબ્દુલ રહીમ અને અબ્દુલ કરીમ પણ પોતાના પિતા સાથે જોડાયા. પણ પિતા સાથે અણબનાવ થતા સન 1940માં અબ્દુલ રહીમે રહીમ બેન્ડ નામથી નવ બેન્ડ સ્થાપ્યું. બેન્ડમાં માઇક લાવવાની પ્રથા પણ અબ્દુલ રહીમે શરૂ કરી હતી. અબ્દુલ કરીમે પિતાનો સાથ નિભાવ્યો અને તેમની સાથે ત્યારબાદ અબ્દુલ ગની જોડાયા, જે માસ્ટર ગનીના નામથી પ્રખ્યાત થયા. માસ્ટર ગનીએ બેન્ડને એવું ડેવલપ કર્યું કે માસ્ટર ગની અને રઝાક બેન્ડ એકબીજાના પર્યાય થઈ ગયા. પિતા પાસેથી મળેલો બેન્ડનો વારસો માસ્ટર ગનીના સંતાનો માસ્ટર હાફિઝ અને માસ્ટર ફારૂકે પણ નિભાવ્યો અને હવે તો નવી પેઢી પણ આ બેન્ડના વારસાને આગળ વધારી રહી છે. જ્યારે અબ્દુલ રઝાક અબ્દુલ રહીમે બરાનપુરી ભાગળ પર સન 1900માં પોતાનું કાર્યાલય શરૂ કર્યું, ત્યારે સુરતમાં એવી પ્રથા હતી કે બેન્ડવાળા ભાગળે ફેટો પહેરી, હાથમાં વાજિંત્રો લઈ લગર વગર વસ્ત્રે ઊભા રહેતા અને જેના ઘરે લગ્ન કે કોઈ પ્રસંગ હોય તેઓ આવીને આ બેન્ડવાળાને બોલાઈ જતા. આવા સમયમાં અબ્દુલ રઝાકે સુરતને વ્યવસ્થિત બેન્ડ આપ્યું અને તેમણે બેન્ડમાં ચોક્કસ ડ્રેસની પ્રણાલી શરૂ કરી, જે સુરતના બીજા બેન્ડવાળાઓએ પણ અપનાવી લીધી. રઝાક બેન્ડના માસ્ટર ગનીએ હિમાલય કી ગોદ મેં અને એક સવેરા એક લૂટેરા જેવી ફિલ્મોમાં સંગીત પણ આપ્યું છે. કલ્યાણજી આનંદજીએ નાગિન ફિલ્મ માટે ક્લે વાયોલિન નામનું વાજિંત્ર માસ્ટર ગની પાસે વગડાવ્યું હતું અને આજે વરઘોડામાં જે નાગિન ધૂન ખૂબ પ્રચલિત છે, જેના પર બારાતીઓ મન મૂકીને નાચે છે, તે વરઘોડાઓમાં શરૂ કરવાનો યશ પણ રઝાક બેન્ડને જાય છે. આજના ખ્યાતનામ સંગીતકાર ઇસ્માઇલ દરબારના પિતા હુસૈન મિયા પણ એક સમયે રઝાક બેન્ડ સાથે જોડાયેલા હતા. ભારતની આઝાદીની લડાઈમાં એક પાનું રઝાક બેન્ડના નામથી પણ છે.
અંગ્રેજો વિરુદ્ધ ત્યારે એ જમાનામાં પ્રભાત ફેરીઓ કાઢવામાં આવતી અને મા ભોમ માટે રઝાક બેન્ડ દ્વારા ગીતો ગવામાં આવતા. એટલું જ નહીં, એકવાર હિન્દુ મુસ્લિમની એકતાની અખંડતા માટે ખાદી પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને એના માટે રઝાક બેન્ડને નિમંત્રણ આપવામાં આવ્યું હતું. આ માટે ઝીણાભાઈ જ્યારે પ્રસ્તાવ લઈ સરદાર પટેલ પાસે ગયા ત્યારે સરદાર પટેલે તરત જ સંમતિ દર્શાવી હતી અને રઝાક બેન્ડે એ સમયે એક પણ રાતી પાય લીધા વિના ખાદીમાં વસ્ત્રો થઈ કાર્યક્રમો આપ્યા હતા. ગાંધીજી જ્યારે ગાંધી કૂચ માટે ગામે ગામ જતા હતા ત્યારે દરેક ગામો દ્વારા ગાંધીજીનું સ્વાગત કરવામાં આવતું હતું અને એ સ્વાગત સુરતમાં રઝાક બેન્ડ દ્વારા ગાંધીજીનું થયું હતું. એટલું જ નહીં, સુરતમાં જ્યારે સુભાષચંદ્ર બોઝ, વિનોબા ભાવે, જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલ જેવી હસ્તીઓ આવતી ત્યારે તેમનું સન્માન અને સ્વાગત રઝાક બેન્ડના સંગીત તજજ્ઞો દ્વારા કરવામાં આવતું હતું. એ દરેક સુરતીઓ માટે ગર્વની વાત છે. આજે રઝાક બેન્ડ એ સુરતમાં જ નહીં, દરેક સ્થળે મશહૂર છે અને રઝાક બેન્ડ એ સુરતનું છે એ દરેક સુરતી લાલાઓ માટે ગર્વની વાત છે.